ચાલો, હવે આજે આપણે એકથી દસ સુધીના સરવાળા બાદબાકી કઈ રીતે થાય માનભાઈ, એ આપણે શીખવાનું છે, બરાબર? ચાલો, તો અહીંયા
એક
એક મિનિટ, એક મિનિટ બેટા. કેટલા છે તારી પાસે ગણો?
એક બે ત્રણ ચાર.
ચાર છે. ચાલો જયવીરભાઈ, તમારી પાસે?
એક બે ત્રણ ચાર પાંચ.
બસ, સરસ. અહીં ઊભા રહ્યો, ઊભા રહ્યો, હજી તમારે નાખવાના છે. ચાલો, આ ભાઈ પાસે ચાર છે, એમાંથી બે આ ભાઈને આપો. ચારમાંથી બે નાખ્યા. હવે તમારે કેટલા થયા જયવીરભાઈ? ગણો, ગણો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
કેટલા થયા?
સાત.
સાત થયા. પાંચ હતા અને બે મળ્યા તો કેટલા થયા?
સાત.
સાત થયા. અને તમારી આગળ ચાર હતા, એમાંથી બે ગયા તો હવે કેટલા વધ્યા?
એક બે.
સરસ. ચાલો ચાલો, હવે માનભાઈ, તમારામાં કેટલા છે ગણો?
એક બે ત્રણ ચાર પાંચ છ.
સરસ, છ છે. તમારી પાસે?
એક બે ત્રણ ચાર.
ચાર છે. ચાલો, આ ભાઈને, કુંજભાઈને ત્રણ આપી દો.
એક બે ત્રણ.
હાલો, ત્રણ આપ્યા. તો હવે માનભાઈ, તમારી પાસે કેટલા વધ્યા? છ માંથી ત્રણ ગયા તો
એક બે ત્રણ.
કેટલા વધ્યા? ચાલો, તમારી પાસે ત્રણ આવ્યા તો કેટલા થયા?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
સાત થયા. કેટલા થયા?
સાત.
ચાર હતા ને ત્રણ આવ્યા તો કેટલા થયા? સાત થયા. સરસ, વેરી ગુડ. ચાલો, નવ્યા બેન ને નેન્સી બેન, ચાલો તમારી પાસે બોલો કેટલા છે બેન?
એક બે ત્રણ ચાર.
ચાલો ભાઈ, એક મિનિટ સાંભળો. ચાલો ગણો.
એક બે ત્રણ ચાર પાંચ.
સરસ, પાંચ છે. તમારી આગળ બોલો બેન.
એક બે ત્રણ ચાર પાંચ.
તમારી પાસે પણ પાંચ છે. આ બેનને ત્રણ આપી દો. ચાલો બેન, ત્રણ આપ્યા. હવે ગણો, તમારી આગળ કુલ કેટલા થયા?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
આઠ થયા. પાંચ હતા અને ત્રણ મળ્યા તો કેટલા થયા? આઠ. અને તમારી આગળ બેન પાંચ માંથી ત્રણ તમે આપી દીધા, કેટલા વધ્યા?
બે.
બે વધ્યા. Very good. ચાલો હેતભાઈ, ચાલો તમારી પાસે કેટલા છે બેટા?
બે ચાર.
કેટલા છે?
ચાર.
ચાર છે. તમારી પાસે?
એક બે ત્રણ ચાર.
સરસ. ચાલો બે આપી દો આ ભાઈને. ચારમાંથી બે વયા ગયા તો કેટલા વધ્યા?
બે.
કેટલા વધ્યા?
બે.
તમારી પાસે કેટલા થયા કયો?
એક બે ત્રણ ચાર, પાંચ, છ.
કેટલા થયા?
છ.
છ. વેરી ગુડ, ક્લેપ કરો બધા. ચાલો બેસી જાઓ. ચાલો જાનવી બેન, કેટલા છે ગણો.
એક, બે,
ચાલો એ ભાઈ ગણો તો બેટા,
બે, ત્રણ, ચાર, પાંચ, છ.
કેટલા છે?
છ.
છ છે. તમારી આગળ કેટલા છે બેટા?
એક, બે, ત્રણ, ચાર.
ચાર છે. જાનવી બેન ત્રણ આપી દો. ચલો ત્રણ આપી દીધા. હવે જાનવી બેન કેટલા વધ્યા?
એક, બે, ત્રણ.
કેટલા વધ્યા? ત્રણ વધ્યા. તમારે કેટલા થયા બેન? ત્રણ મળ્યા તો
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
કેટલા થઈ ગયા?
સાત.
ચાર હતા અને ત્રણ મળ્યા તો કેટલા થયા?
સાત.
સાત. ચાલો સરસ, વેરી ગુડ, ક્લેપ કરી દો આ બેનો માટે. ચાલો દ્રષ્ટિબેન, તમારી પાસે કેટલા છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ છે દ્રષ્ટિબેન આગળ. તમારી આગળ બેટા ગણો.
પાંચ. એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. ચાલો દ્રષ્ટિબેન ચાર આપી દો આ બેનને, ચાર અને ચાર આપી દો.
ચાર.
ચાલો હવે દ્રષ્ટિબેન તમારી આગળ શું વધ્યું?
એક.
પાંચ માંથી ચાર આપી દીધા તો કેટલા વધ્યા?
એક.
એક વધ્યા. ચાલો હવે આરાધના બેન ગણે છે ભાઈ,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
ફરી વખત ગણો, ભૂલ થાય છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
કેટલા થયા? ચાલો ક્લેપ કરી દો. પાંચ હતા અને ચાર મળ્યા તો કેટલા થયા? ચાલો બધાએ બહુ સરસ ગણતરી કરી પોતાના બોક્સની. બધા પોતાના માટે ક્લેપ કરી દો એક. સરસ, વેરી ગુડ.